નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. 1 તારીખથી આટલી વસ્તુઓ થઈ જશે સસ્તી. બબ્બે ગેસ સિલિન્ડર મફત મળશે. હવામાન ખાતાની આગાહી, વરસાદ નહીં આવે. ગુજરાત સરકાર આપશે 1 લાખની ભેટ. લગ્નની નોંધણીનો કાયદો બદલાશે. અધિકારીઓને કડક શબ્દમાં સૂચના. 1.5 લાખ રૂપિયા મફત સહાય આપશે સરકાર. ઘઉંની સંગ્રહખોરી કરવી નહીં. ખેડૂતોએ આ કામ કરી લેવું ફરજિયાત. આ રીતે ફોન આવે તો સાવધાન. આયુષ્યમાન કાર્ડને લઈને મોટી જાહેરાત. આ તમામ નાના મોટા અને અગત્યપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા મિત્રો, જો કિસાન સમાચાર ચેનલમાં તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરી દેજો. આજના સૌપ્રથમ મહત્વપૂર્ણ સમાચાર વિશે વાત કરીએ તો અત્યારે 1 તારીખથી આટલી વસ્તુઓ થઈ જશે સસ્તી. મિત્રો, આવનારા ટૂંક સમયમાં વર્ષ 2026 દેશભરના લાખો ગેસ ધારકો માટે સારા સમાચાર લાવશે. પેટ્રોલિયમ અને કુદરતી ગેસ નિયમનકારી બોર્ડ ભાવ ઘટાડવાની જાહેરાત કરી છે. પરિણામે 1 જાન્યુઆરી 2026થી સીએનજી અને ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં અત્યારે 2થી 3 રૂપિયાનો ઘટાડો થશે. ત્યારબાદ પીએનજીના સભ્યો એકે તિવારીએ આ માહિતી આપી છે અને તેઓએ જણાવ્યું કે નવા ટેરિફ માળખાના પરિવહન ક્ષેત્રે અને ઘરગથ્થુ રસોડાના બજેટને આનાથી સીધો ફાયદો થશે. આ ઉપરાંત તિવારીએ જણાવ્યું કે આ રાહતનું મુખ્ય કારણ ગેસ વિતરણના ટેરિફ માળખાને ફેરફાર છે. અગાઉ ગેસના ભાવમાં ત્રણ અલગ અલગ આંતરરાષ્ટ્રીય ગ્રીન ઝોન 200 કિલોમીટરથી 1200 કિલોમીટર અને તેથી પણ વધુ આધારિત હતા. હવે તે ઘટાડીને ફક્ત બે ગ્રીન ઝોન કરવામાં આવ્યા છે, જેથી આવનારા દિવસોમાં અત્યારે ગેસ સિલિન્ડરના ભાવમાં મોટો ઘટાડો થતો જોવા મળશે. ત્યારબાદ બીજા મોટા સમાચાર, બબ્બે ગેસ સિલિન્ડર મફત મળી જવાના છે. મિત્રો, જો તમારે પણ બે મફત ગેસ સિલિન્ડર જોતા હોય તો આ સમાચાર મિત્રો તમે ધ્યાનથી સાંભળજો. પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ફરી શરૂ થયા ફ્રી ગેસ કનેક્શનના ફોર્મ. ગરીબ મહિલાઓને મફત ગેસ કનેક્શન, ચૂલો અને પ્રથમ સિલિન્ડર સરકાર તરફથી મફત મળશે. દરેક ગેસ રિફિલ પર હવેથી સીધી 300 રૂપિયા સબસિડી સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. સરકાર દેશભરમાં 25 લાખ નવા ગેસ જોડાણો આપવાની તૈયારીઓ કરી રહી છે. આધાર કાર્ડ, રેશનકાર્ડ અને બેંક પાસપોર્ટ દ્વારા કરાયેલી અરજી સરકાર દ્વારા પીએમ ઉજ્જવલા યોજના હેઠળ સ્વીકારવામાં આવે છે. દેશની ગરીબ અને જરૂરિયાતમંદ મહિલાઓ માટે કેન્દ્ર સરકાર તરફથી રાહતના સમાચાર. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત નવા આવેદન લેવાની પ્રક્રિયા ફરી એકવાર શરૂ કરી દેવામાં આવી છે. તો જે પણ વ્યક્તિને અત્યારે ફ્રીમાં સરકાર તરફથી ગેસ મેળવવો હોય તેઓએ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ અરજી કરવાની રહેશે.
ત્યારબાદના મોટા સમાચાર, ગુજરાતમાં હવામાન ખાતાની આગાહી, વરસાદ નહીં આવે. ગુજરાતમાં છેલ્લા થોડા દિવસથી અનુભવાતી કાતિલ ઠંડી બાદ હવે લોકો માટે ખૂબ જ રાહતના સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગના તાજા અનુમાન મુજબ આવનારા 24 કલાક બાદ રાજ્યમાં ઠંડીનું જોર ઘટવાની પૂરેપૂરી શક્યતા છે. આ ફેરફાર પાછળ રાજ્યમાં સક્રિય થયેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે ખૂબ જ મોટું જવાબદાર હોવાનું માનવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે પવનની દિશામાં ફેરફાર થશે અને જેના પરિણામે લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સુધીનો વધારો પણ થઈ શકે છે. જેથી આવનારા દિવસોમાં અત્યારે ગુજરાતના વાતાવરણમાં કાતિલ ઠંડી તો નહીં પડે, સાથે સાથે વરસાદને લઈને પણ કોઈ અપડેટ આપવામાં આવી નથી. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, સરકાર આપશે 1 લાખ રૂપિયાની ભેટ. ગુજરાતના ખેડૂતોને મદદ કરવા માટે સરકાર ઘણી બધી યોજનાઓ અત્યારે અમલમાં મૂકી છે, જેનો સીધો હેતુ લોકોને અત્યારે ફાયદો થતો હોય છે. આ શ્રેણીમાં ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખા યોજના ચલાવવામાં આવી રહી છે. આ અંતર્ગત ખેડૂતોને તેમના ખેતરોમાં અનાજના ગોડાઉન બનાવવા માટે સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. અગાઉ કુલ ખર્ચના 50% અથવા 75,000 રૂપિયા સરકાર દ્વારા સબસિડી તરીકે આપવામાં આવતા હતા, પરંતુ સરકારે હવે તે રકમને 25,000 રૂપિયા વધારીને 1 લાખ રૂપિયા કરી દીધી છે. જેથી કોઈ પણ ખેડૂત અત્યારે પોતાનો તૈયાર થયેલો પાક પોતાના ખેતરમાં સાચવવા માંગતો હોય તો સરકાર દ્વારા તેઓને ગોડાઉન બનાવવા પર 1 લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. ત્યારબાદના સૌથી મોટા સમાચાર, લગ્ન નોંધણીનો કાયદો બદલાશે. પાટીદાર નેતા વરુણ પટેલે ભાગીને લગ્નના મુદ્દે પર અનેક મહત્વપૂર્ણ નિવેદનો આપ્યા હતા. અમે સરકારને એક આવેદનપત્ર સુપ્રત કર્યું હતું અને નાયબ મુખ્યમંત્રી અમને ખાતરી આપી હતી કે તમે સૂચવેલા સુધારાઓને અનુસરવા ભાગીને લગ્ન વ્યવસ્થાને દૂર કરવા માટે ટૂંક સમયમાં કાયદો બનાવવામાં આવશે અને સરકાર અમારી મોટા ભાગની માંગણીઓ અત્યારે સ્વીકારી લીધી છે. કદાચ આવતીકાલે ગુજરાતમાં કાયદો લાગુ કરવામાં આવશે અને ગુજરાતની લાખો દીકરીઓનું જીવન જે બરબાદ થઈ રહ્યું હતું તે હવે આવતીકાલથી બંધ થઈ જશે એવી અમને આશા છે. ગુજરાત સરકાર દ્વારા હવે કોઈ પણ લોકો ભાગીને લગ્ન કરે તો તેઓના આધાર કાર્ડમાં જે એડ્રેસ હોય તેની જ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જ તેમના લગ્ન સરકાર દ્વારા થઈ શકે તેવો કાયદો બનાવવામાં આવી રહ્યો છે.
ત્યારબાદના મોટા સમાચાર, અધિકારીઓને કડક શબ્દમાં સૂચના. અત્યારે મેયર કક્ષાના અધિકારીઓ અને ઇરજદારોને અત્યારે સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે તમને શહેરના માણસોની પડી નથી અને તમારા કારણે નગરજનો હેરાન થઈ રહ્યા છે. તમને કામોની અત્યંત ધીમી ગતિ પર ગુસ્સો વ્યક્ત કર્યો અને જણાવ્યું કે આ વિલંબ સામાન્ય લોકો માટે ભારે મુશ્કેલી બની રહ્યો છે. મેયર સ્થળ પર જ તાકીદ કરી હતી અને અમરોલી તરફના બ્રિજનું કામ 7 જાન્યુઆરી સુધીમાં કોઈ પણ ભોગે પૂર્ણ કરવું જોઈએ. આ સમય મર્યાદા ચૂકી જવા બદલ ઇરજદાર, એટલે કે જેઓએ રસ્તા બનાવવાનો કોન્ટ્રાક્ટ રાખ્યો છે, તેને મોટી પેનલ્ટી ફટકારવાની સીધી કડક શબ્દમાં ચીમકી આપી દેવામાં આવી છે. મેયરને કડક કાર્યવાહી દર્શાવે છે કે ટ્રાફિક સમસ્યાના નિરાકરણ માટે ગંભીર છે અને વહીવટી તંત્રની ઢીલી નીતિઓ ચલાવી લેવા માટે અત્યારે તૈયાર નથી. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, 1.5 લાખ રૂપિયા મફત સહાય. સરકાર દ્વારા અત્યારે અકસ્માત બાદ 7 દિવસ સુધી મફત સારવાર આપશે અત્યારે સરકાર અને અકસ્માતમાં પીડિત પરિવારો માટે સરકારની મોટી ભેટ. 1.5 લાખ રૂપિયા સુધીની કેશલેસ સારવાર અને 10 મિનિટમાં એમ્બ્યુલન્સ. આ સરકારી યોજનાનો માર્ગ અકસ્માતોમાં જીવ બચાવવા માટે કટોકટી પ્રતિભાવ અને સારવારની સામગ્રી સંકળાયેલ હોય તો મજબૂત બનાવવા માટેનો પ્રયાસ છે. તેને સિસ્ટમ સ્તરના સુધારા તરીકે કલ્પ કરવામાં આવી રહ્યો છે, જેમાં રોકડ સહિત સારવાર અને ઝડપી એમ્બ્યુલન્સ સેવાઓ તથા જાહેર ભાગીદારીનો સમાવેશ અત્યારે સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ઘઉંની સંગ્રહખોરી કરવી નહીં. ગુજરાત રાજ્યમાં ઘઉંનો પૂરતો જથ્થો બજારમાં ઉપલબ્ધ રહે અને ગ્રાહકોને વ્યાજબી ભાવે અનાજ મળી રહે તે માટે સરકાર દ્વારા અત્યારે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ઘઉંના વેપાર સાથે સંકળાયેલા અને ટ્રેડર્સ, હોલસેલર, રિટેલર તથા મોટી ચેન રિટેલર અને પ્રોસેસિંગ માટે સ્ટોક મર્યાદા નક્કી કરવામાં આવી છે. આ નિર્ણયનો મુખ્ય ઉદ્દેશ્ય સંગ્રહખોરીને અટકાવવાનો અને બજારના કૃત્રિમ અછત ન સર્જાય તે સુનિશ્ચિત કરવાનો છે. સરકારના પગલાંથી અનાજ બજારમાં સ્થિરતા આવવાની અપેક્ષા છે. સરકાર દ્વારા અત્યારે ઘઉંના ભાવમાં એકાએક જબરદસ્ત વધારો ન આવી જાય તે માટે સરકારે અત્યારે તમામ લોકોને ઘઉંનો વેપાર કરતા હોય તેઓને ઘઉંનો સ્ટોક અને અથવા સંગ્રહખોરી કરવા માટેની ચોખ્ખા શબ્દમાં ના પાડી દીધી છે. ત્યારબાદના મોટા સમાચાર, આયુષ્યમાન કાર્ડને લઈને આવી મોટી જાહેરાત. ગુજરાતના પૂર્વ આરોગ્ય મંત્રી કુમાર કાનાણીએ અત્યારે વર્તમાન આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાને એક મહત્વપૂર્ણ પત્ર લખીને ગુજરાત રાજ્યમાં આયુષ્યમાન કાર્ડ યોજનામાં લોકોને પડતી ગંભીર મુશ્કેલીઓ તરફ ધ્યાન દોર્યું છે. કુમાર કાનાણીએ પત્રમાં ખાસ કરીને આયુષ્યમાન કાર્ડના રિન્યુઅલ તથા નવા કાર્ડ બનાવવા માટેની પ્રક્રિયામાં થતા વિલંબ તેમજ હોસ્પિટલમાં તત્કાલિક સારવાર દરમિયાન આવતી સમસ્યાઓને લઈને ઉલ્લેખ કર્યો છે.
પૂર્વ આરોગ્ય મંત્રી કુમાર કાનાણીએ આરોગ્ય મંત્રીને પત્રમાં તેમણે જણાવ્યું હતું કે તત્કાલિક સારવારની બાબતમાં સમય વેડફાઈ જતો હોવાથી દર્દીઓને ભારે મુશ્કેલી ઊભી થાય છે. કાનાણીએ વહીવટી તંત્રના અવગણ આવડતર અને બેદરકારી તથા આકરા પ્રયાસો કર્યા હતા. તેમણે ઉમેર્યું કે જરૂરિયાતમંદ દર્દીઓને સમયસર હોસ્પિટલમાં અપ્રુવલ એટલે કે મંજૂરી ન મળતાને કારણે પણ પૈસા ખર્ચવા અને સારવાર લેવી પડે છે, જે શર્મજનક બાબત છે. કુમાર કાનાણીએ આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાને વિનંતી કરી છે કે તેઓ આ સમસ્યાનું તત્કાલિક ઉકેલ લાવે અને દર્દીઓ પર તુરંત સારવાર અપ્રુવલ મળે તેવું આયોજન ગોઠવે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર રીતે ફોન આવે તો તમે સાવધાન. ભારત સરકારના ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિફોન કમ્યુનિકેશન અનુસાર સાયલેન્ટ કોલ કરનારનો ઈરાદો તમારી સાથે વાતચીત કરવાનો નથી, પરંતુ આ કોલ્સ દ્વારા સાયબર ઠકો ચેક કરે છે કે તમારો ફોન નંબર ઓન છે કે નહીં, ફોન ઉપાડતા તમે શું બોલો છો, જેમ કે આ પ્રકારના સવાલો જવાબ મળી શકે તો આગળની તૈયારીઓ કરી નંબરનો ઉપયોગ છેતરપિંડી, ફિશિંગ કોલ અને નકલી મેસેજ મોકલવા માટે કરી શકાય છે. સરળ શબ્દોમાં કહીએ તો સાયલેન્ટ કોલ ભલે ખતરનાક સાબિત ન થાય, પરંતુ આ પ્રકારનો કોલ આવનાર સમયમાં થનાર ફ્રોડનું પ્રથમ કારણ બની શકે અને આ કારણે ડીઓટી એટલે કે લોકોએ સાવચેત થવું જોઈએ. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, ખેડૂતો આને આ કામ કરવું ફરજિયાત પડશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી એટલે કે 22મો હપ્તાનો લાભ વિના વિલંબ મેળવવા માટે કેન્દ્ર સરકાર તરફથી અત્યારે ખેડૂતોના આઈડી ફાર્મ રજિસ્ટ્રેશનની નોંધણી ફરજિયાત કરવામાં આવી છે. રાજ્યના જે ખેડૂતોએ હજુ સુધી ફાર્મ રજિસ્ટ્રેશનમાં નોંધણી કરાવવાની બાકી હોય તો તેવા ખેડૂતોએ સત્વરે ખેડૂતોના આઈડી નોંધણી કરાવવી ફરજિયાત છે. રાજ્યમાં બાકી રહી ગયેલા ખેડૂતોને સત્વરે ફાર્મ રજિસ્ટ્રેશનની નોંધણી કરાવી શકે તે માટે અત્યારે ગ્રામીણ કક્ષાએ ઝુંબેશ સ્વરૂપ નોંધણી કરવામાં આવી રહી છે. ખેડૂત લાભાર્થીઓએ સત્વરે નોંધણી કરવા માટે ગ્રામ્ય તલાટી કમ મંત્રી અથવા ગ્રામ્ય સેવકનો સંપર્ક કરવાનો રહેશે.
અથવા ગ્રામ્ય સંપર્ક કરવાનો રહેશે.